આ તો વળી નવાઈનો સસમાનો ઠાઠ કર્યો છે, તો વળી કદાચ નાય બાળો.
સામાન તો મારે તો બ્રો મફત નહીં કર્યો, કોઈ રૂપિયા આલ્યા છે.
એ ડાબડી મુઠો ચશ્મા પહેરીને મને હોમાં થચો તો તે મેં બેટરી કીધું ને તે મને બે થાપો મિલી ગયા.
થાપો છોડી વાઘુજી આ ખોટું કરે છે હો.
તાણી. હવે ભૂપતજી, ઈયન તો મેં જબ્બર લાકડે મોકળું વરગાડવાનો પ્લાન ઘડ્યો મગજમાં.
હા,
ઓ જતો રે જાય.
એટલે ફૂમતા કાકા, મુએ હવે આજથી તમને બેટરી કાકા કહે હો.
તમને ખબર હશે ને?
અરે વાઘુજી, મને બધી ખબર છે લ્યા કે જે ગોણા ગાનારી બેઠી હતી ને એના કોનમાં જઈને કહેતા આવ્યો કે ફટકડી કો અને ફટકડીના નામનું ગોણું કો.
ડોક્ટર જે દુઃખમાં સામા આલે ને એને પહેરવા પડી, પણ જ્યાં મને બેટરી કઈ ખીજાવી હતી ને એનું કોક કરો.
વળી કને કીધા તમને બેટરી?
અલ્યા બેટરી આ શું પહેર્યું છે તે?
અરે ભાઈ, હવે જા તમે.
શું કરી લે તું લે? ફુંદાકા ફુંદાકા.
હરીભાઈ, ઓહો, ફૂમતા કાકા એમ ઘેર મેલ્યા હતા ને વળી હાથ પકડીને ચો હેડ્યા?
હા, વસૂટી ના જાય તેમાં હાથ પકડી રાખ્યો છે.
શને?
અરે વાઘુજી, પેલી બેટરી તો બગડી.
ચમ?
એ ડાબડી મુઢાએ મને ધોકો છોડે હાથ ઉપર.
એવું એમ ને?
ઓવે.
ઓહો હરીભાઈ, તો તો તમે હાવ ચમ આવા નીકળ્યા?
હા, ચમ?
તાણી.
અલ્યા ભાઈ, છેતરી સોરી ગયો છે મને.
એવું?
ઓવે, હું આમ ઊભો થઈ ગયો તો અને આ મકાનથી આઈને સોરી ગયો.
ઓ ડાબડી મુઠો, વાને તો બહુ પાવર વધારી નાખ્યો હવે.
નક્કી ખરેખર વાઘુજી, એનો સામેથી આવ્યો હોત ને તો તો ઈકન ને ઈકન રમાડી નાખો તા ને.
હરીભાઈ, આ તો તમે છો, કદાચ થઈને મારો હાથ આવી રીત ભાજ્યો હોય ને તો એના હાથ ને પગ એકે હાથ ના રાખું હું.
અરે વાઘુજી, હાલ હું જઉં છું દવાખાને, મારો હાથ હમો થવા જો. ઈ ડાબડી મુઢાની પછી હું શું હાલત કરું જોજો ખાલી.
હા, ના ના, વાત સાચી, બદલો લેવો પડે ને કાર્યા ના ગોઠી પછી.
અરે એના ઘરમાં પડીને એના માર્યો હું.
હા, હોજો આવ્યો હો.
હેજી વેજી ઘરમાં દવાખાનું પેઠું છે મારે તો.
ના ના, પોસા ના પડતા.
અરે ના પડું પોસો.
હા, જલ્દી દવાખાને જો ને કે હોજી જાય.
તમે જોઈ ગયા તા?
હું તો તવો લેવા ગયો તો.
તવો લેવા ગયા તા એમ?
ઓવે.
આહા, અલ્યા તારાથી વળી બીજો ચિયો તવો? કોઈ નહીં.
હવે જલ્દી જો ને કે હાથ હોજી જાય હમણે.
હંગા જાબુ છે?
ના ના, મારે હજુ રોટલા ઘડવાના છે.
ગળો તાન રોટલા.
હા, જો જોયું, ઓને કહેવાય મગજ. ફટકડી કઈને ફાલે થયો તો તે ફટકડી ફૂટી ગયો અને હવે પેલી બેટરી બેહી જાય.
એ વાઘુજી, ભલા આદમી તમારા ઠકાણા જ નહીં ખરેખર.
ચમ?
અરે ક્ષેત્રમાં પાડું છૂટું મેલીને હવે.
ઓહો, તે બોધ્યું
બોધ્યું, નેટ નેટ બોધ્યું. આ તમારે તો બધું રમણ ભમણ કરી નાખ્યું છે.
હવે ભૂપતજી, રમણ ભમણ તો એકણ મેં કરીને મેલ્યું છે.
હા, શું?
પેલા ફટકડી થોડો પાવર કરી જતા ની તે ફટકડી નો દોરડો થઈ ગયો અને પેલા બેટરી રેમ બેટરી નો દોરડો કરી નાખ્યો.
હા, બેટરી દોડો થઈ ગયો.
હાવ રે,
હા, એનો દોડો સારું કર્યો.
જબરજસ્ત દોરડો કર્યો. ફટકડી શું કર્યું ખબર?
હા
હરીભાઈ ને બરોબર ના પોણી ચડાઈ અને મેલ્યા અને નીકળ થઈને એને હટાયા નહીં બેટરી, તે બેટરી કા થઈને મેલ્યો, ધોકો હાથ ઉપર તે હાથ ભાઈ નાખ્યો.
હા, ફટકડી નો?
ઓવે.
ફટકડી છે આખો માર્યો નહીં પેલા.
હવે ફટકડી નો હાથ ભાઈ ગયો એટલે હું કરે, પાટો બંધાવા ગયા છે કે આવું ને એટલે કે વાત હજુ તો લડાઈ.
બરોબર છે, બેટરી ફટકડી હો આમાં પટકા થ.
હા, હજુ તો ડાબડી મુઠાનો તો જબરજસ્ત દોરડો થાય, બહુ ટણી ચડાવતો ને.
ઓવે ઓવે, એ અમે વાઘુજી મને હેજી વેજી સોળી ગયો છે.
અમન નતા છોડી ગયા બે થાપો
ના ના, બરોબર છે, ફસાયો સારું કર્યું.
તાણી.
અને હું શું કહું છું ખબર છે?
હા
આ કોળીઓ તમને લાકડા ચીરીને હું આલી જાય હો.
હા, તરત મેલી દાજો હો ઘેર.
હારું હારું. અને વાપડો આ વાંધો છે ને એટલે પાછો કદાચ તૂટે ને તો
હા, ના તૂટે તો એ તો વાંધો કરાઈ દેજો, એમાં તો શું નવાઈ છે.
હારું.
હા,
પણ વાઘુજી તમે સારું કર્યું હો, પેલાનો દોયડો કરો ને એમાં હું રાજી છું.
અરે જબરજસ્ત દોરડો કર્યો બે નો.
હા બરોબર છે.
લે હું તો ભૂલી ગયો, તમારા હંગાત ને હંગાત જઉં ઘેર.
હા હા, આવજો તાર હો, અને હું આલી દઉં પછી.
હો એ હારું.
હારું હારું.
ફૂમતાલજી, એ ફૂમતાલજી, એટલે મફુજી કે હોય ઘેર મીટિંગ રાખી છે ને બેટરી તો ઘેરે નહીં. તો અમે એકલા શું કેમ તડો ઉભા રે? હા, હવની અંગત પછી આવશે બેટરી.
હા, એ આવો.
એ બાનાવ,
હું હતો ભૂમતા કાકા,
મારા ઘેર મીટિંગ રાખી છે, હાલ મીટિંગમાં હટો.
પણ અચાનક આની મીટિંગ
એ મીટિંગ છે ને તમારા લીધે રાખવી પડી છે.
ચમ મારા લીધે કોઈ ખબર નહીં પડતી મન.
શર્મા લઈ આલે નહીં તમે?
હા, લઈ આયલા.
એ સારું કર્યું છે અને એક જોતે ખોટું કર્યું છે.
ઓહ તારી ભૂમતા કાકા, તમે મારા ગણ ભૂલી જાય એમ ના?
ના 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 ખેગાજી, એવું નથી. જો મારે તો પેલો તમે તો છે ને ભલું જ કર્યું છે, પણ આ વાઘુજીએ મને બેટરી મૂઠો કીધો હતો, ખબર છે?
હા,
બેટરી કીધો હતો, એના પછી મને આખો વા બેટરી કઈ બોલાવે છે. છોકરું ભાડે ને તો બેટરી કઈ બોલાવે છે.
તમને હું હતો?
શું હતો એટલે મને રી સડે છે ખેગાજી, હું ના ખમું.
હા, હું હતો તમને? હવે ભૂમતા કાકા, તમને એક સાચી વાત કહું, આ કળિયુગ છે અને તમે ચશ્મા શોખના નહીં પહેર્યા, તમારા દુઃખના પહેર્યા હી.
હે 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 એટલે હે
એટલે તમારી મસ્તી મોરો તમે દુનિયા તો ખતર વાતો કરતી હો, ગમે તે કહેતી તમને
ના ખેગાજી ના, હું મારી મસ્તીમાં ના રહું. મારે તો ભડો આ વાત મેં મફુજીને કીધી છે, બરાબર છે? મેં કીધું જો મફુજી, હવે મને કોઈ બી બેટરી કહેવાય નહીં, એના હાથ પગ હું ભાજી નાખું. અને આ કઈમો છે ને હરીભાઈ આવી ગયા, હરીભાઈના હાથ ભાઈ નાખો, મેં તારી ચોક્કસ વાળ્યો.
ના હોય.
હવે
હરીભાઈ તમે આજ ભાજી નાખો.
હા ભાજી નાખો,
હું વાત કરો ફૂમતા કાકા તમે?
સાચી વાત છે. અને તું છે ને મફુજી મારા ઘેર આવે છે અને આ વાતની મીટિંગ કરવાની છે.
હા,
ઓના પછી મને કોઈ બી બેટરી કહેવાય નહીં, એના હાથ પગ હું ભાજી નાખું.
ના કોઈ નહીં કે તમને. હું આવું હેડો જલ્દી મીટિંગમાં હો, અને શાંતિ રાખજો હો.
બસ આવો ફટાફટ.
હા, સહન શક્તિ રાખવાની થોડી.
હારું હારું હારું, ફટાફટ આવો તમે હો.
હું કીધું આ હું તરત આવું.
હા
લેજો ભાઈ દવા આલજો હારી.
હાલો સાહેબ, આપી દઉં.
સારું, ચલો જાગો.
200 રૂપિયા લો.
લ્યો.
રેડી હો.
હા.
હા બાપુજી.
ઓહો ભૂમતા કાકા, તમે કોઈ ફરો છો તો પછી મીટિંગમાં કોણ છે? કીધું કે નહીં બધાને?
કહેવા જો તો બધાને કઈ ના આવ્યો.
હા, એટલે આવે છે.
હા, હવે બધા આવે છે.
હેડો હેડો, હટ પાર લાવો.
પણ ઓપડે મારી વાત.
હા
ખેગાજીને કહીને આવ્યો છું અને બીજાને ફોન કર્યા છે, બરાબર છે? પણ મારા અડધા ફોનમાં મને બેટરી સિવાય કોઈ કહેતા નથી.
હા હા, એ બધી આ દૂર કાઢી નાખું હું. હવે ફોનમાં પણ ફોનમાં હશે ને તો તમને બેટરી નહીં કી.
હા બસ બસ, એનું જોવા મારે.
હા લ્યો હેડો.
હા,
હે ભૂપતજી, મફુજી આ વાતમાં મહિનો ના પડ્યા હોત ને તો ડાબડી મુઢા નટાવાની દબ્બર મજા આવત.
હા, વાત સાચી છે બાસ્કુજી.
પણ નેટ છે કે ચોકથી મુર્ગો હાથમાં આવ્યો ને મફુજી વચમાં આયા.
ભૂપતજી, મફુજી બેટરી બે જ જણા બેઠા, હજુ જે કોઈ આવ્યું નહીં.
હા, એવું?
ઓવે.
હે બાગુજી, હવે છે ને આપણા ગામમાં આપણે કોઈની નહીં હટાઈ ગયો.
હા, વાત સાચી. હવે મફુજી આયા ને વચ્ચે.
હા, હવે આની છેલ્લી મીટિંગ.
ઓય ચમલા, પેલા ફૂમતારજી કાયા કરીને ત્રણે જણા રસ્તા વચ્ચે વચ્ચે ઉભા આબુ નહીં મીટિંગમાં.
આવા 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 કોમ છે.
હેડો કવા. હા જલ્દી આવો હેડો.
એ હા, તમે જો.
હળો તાર બાગુજી, આપણે હેડો.
હા,
એ બાસ્કુજી, વાપરો મારી વાત. એક આઈડિયા છે ડાબડી મુઢાના છેલ્લી વખત હટાવવાનો.
હવે મફુજી વંચોથી હટાવશો
અરે તમે ચિંતા કરશો નહીં, મફુજી બેઠા છે તો આપણે હટાઈ કે.
એવું?
હા, એવો આઈડિયા છે મારી જોડે.
શું?
વાપરો તાર, બધું સમજી ગયા તમે?
સમજી ગયા.
તો આપણો બાસ્કુજી, તમે ઉપડો તાર, હાડો.
હું મફુજી એમ નહીં કહેતો, કોઈ માણસને તકલીફ હોય ને તો એની મજાક ના ઉડાડો કોઈ દાડો.
હવે ભૂમતા કાકા, તમે સહમા એવા લાયા છો, સહમા તમે કાળા લાયા હોત ને તો તકલીફ બધાને દેખાય. આ તો હું હજી તમારી વાસુ બટાકા જેવડી દેખાય. પણ હો રાખો, બધાને ઠપકો આલો છે મારે.
હા બરોબર છે, ખેગાજી આવો.
હા ફૂમતા કાકા, ખરેખર ફૂમતા કાકા, જેટલી ગળા મને વાપરશે ને એટલી ગળા તમારા હંગા દવાખાને આવું હું.
કેમ ભાઈ?
મફુજી, આ ફૂમતો કાકો હોયમાં દોડો નતા પરવી ગયા એટલે હું એને દવાખાને લઈ ગયો. એવાના વૈશાના નંબર કઢાયા અને ચશ્મા પહેરાયા. આ ડોહાન નતું દેખાતું એટલે દેખાતું મેં કરાયું. અને છેલ્લે મને ભૂંડ આલી બોલાવો એને.
શું આવી ભૂલ તમને?
તમે શું બોલ્યા? તમે મારા ઘેર આવીને શું બોલ્યા?
ઓવે આવ આવ. પણ જો મારે તો બેટરી નામ મારું છે ને એટલે તે સપાડું છે, એટલે તમને કીધું. વાત કરો છો આજે.
અતે મારી મોટી ભૂલ.
પણ ભૂમતા કાકા વખતો એનો નહીં કી તમે નતા ભાળતા, તમને ભાળતા કર્યા.
આ તો નહીં જ.
હાલ તમે બેઠા બેઠા હોયમાં દોડો તો પરોય કહો છો કે કના કારણથી?
હવે ખેગાજી,
ખેગારજીના કારણે. તો પછી એના વખોણ કરવો પડે તમારે.
હવે સાચી વાત છે, હું ખેગાજીની ભૂલ નહીં કાઢતો, હું ભૂલ કોમ વાળાની કાઢું છું.
હા, એ બરોબર છે.
અને તાણી
ખરેખર મફુજી, આ શિયાળો આવ્યો નહીં કે સોર લાગુ છે નહીં.
વળી ચોકણ આયા સુર.
આ ભરતજી ટ્રેક્ટરની બેટરી કાઢી ગયા તાણે.
હા
તારું હારું થાય તારું ત્યાંથી આવ્યો.
અને મફુજી, નવી નવી બેટરી હતી તાણે.
હા
હે બાસ્કુજી, આ વળી કેવા ચોર મારા ઓળશ્યા કે આખું ટ્રેક્ટર પડી મેલ્યું, બેટરી લઈ ગયા.
હવે ટ્રેક્ટરને તો એ ધક્કો મારવો પડે અને બેટરી તો ખાલી શેડા વસોડીને લઈ જવાની
હા હા,
ટ્રેક્ટર ચોકા પડ્યું તું.
ક્ષેત્રામાં.
અરે મેલો ખોડ આવે એ વાતનો.
આવો
પછી આવો.
હા ભૂમતા કાકા, લા બાસ્કુજી, અત્યારમાં કેમ ઘેર નહીં ભાર હતા તમે?
હા
અરે તમારે શું કામ હતું?
અલ્યા ભલા આદમી, હું તો કાલનો અળિયે સડી ગયો છું.
ચમ
અરે એક્ટિવા લાવવું છે તે અડધા કેથી બેટરી વાળું લાવો, અડધા કેથી પેટ્રોલ વાળું લાવો.
બેટરી વાળી લાવી દો.
હવે બેટરી વાળી મેં પાછું મફુજી બે ત્રણ જણાને એવું કીધું કે ઓના ચાર્જિંગ વધારે થાય તો ગરમ થઈને ફૂટી જાય.
જાય ફૂટી જાય.
પોપટજી, એવું કશું નહીં હોતું હોય તો ચાર્જિંગ ઓછું કરો તો બેટરી ના ફૂટે.
અરે બાસ્કુજી, એવું નહીં, એની બેટરી એવી આવે છે.
અલ્યા પણ ચોકી યાર, એ બેટરી માં તો કરશો ને ફર મેલો.
પણ એક અલગ.
અરે
ફૂમતા કાકા, તમે શું કેમ રીસાડા છે?
બાપુજી,
આરી વાત તમને લાગુ નહીં પડતી. પેલી ટ્રેક્ટર ની છે ને આ એક્ટિવા ની છે.
હું એમ નહીં કહેતો બાપુજી, બેટરી નામનો શબ્દ વાકણ બોલવાનો નહીં, ચોકી વાત છે.
પણ ભૂમતા કાકા, કંપનીમાં બેટરી આવતી હોય તો એમાં તમારે રી ના સડાવાય.
અલે ભાઈ, હવે તમને એક વાત કહું, આ મફુજીએ બધા ભેગા કર્યા છે ને એટલે અહીંયાની તો આબરૂ રાખો. હજુ જી બેટરી બેટરી ચીડ મિલતા નહીં તાણી.
વાત સાચી છે.
આમ ભૂપતજી, તમારે રાતે પોણત છે આજ?
હા, ના આજ તો નહીં
તો મને બત્તી આલજો તમે હો.
વાઘુજી, બત્તી તો આલ્યો પણ હોર રાખજો પાણી ના પડે હો, ચમ કે એની બેટરી તરત બગડે છે.
હવે અમને ખબર છે, મારે બત્તી હતી ને એ પોણીમાં પડી ને તાણી જ ફેલ થઈ હતી, બેટરી ફેલ થઈ ગયું. કરવાનું કોહેડો.
અને અત્યારે બેટરીઓ હા વીક આવે છે.
અમે મફુજી કેવું ખબર છે, જે બત્તી આવે ને એ બધું એની બેટરી પર જ હોય છે.
હા, એ તો બેટરી ઉપર જ હોય, લાઇટ બેટરીમાં જ હોય કે.
હા તાણી
પણ મફુજી, અત્યારે જે બેટરીઓ આવે ને એના કરતા જૂની બેટરી આવતી પેલી પાણી વાળી, પારા વાળી આવતી ખબર છે, એ બેટરીઓ સારી આવતી હો.
હા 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 હા,
અલ્યા પણ ચોકી ભાઈ, બેટરી નામનો શબ્દ નહીં કાઢવાનો, ચોકી વાત છે.
નકે બાસ્કુજીએ તો ફોને ઉપાડ્યો નહીં હો બત્તીનું. એ મને બત્તી માગશે એટલે ફોને ઉપાડ્યો નહીં.
અરે વાઘુજી, મારો ફોન બગડ્યો છે, બેટરી ફૂલી ગઈ છે ફોનની.
હવે નવી નખાવી છે પણ દુકાન વાળા એમ કહે છે આ બેટરી ચોય મળતી નહીં, બંધ થઈ ગઈ છે.
હવે તમને એક વાત કહું?
હા.
તમે ફોન લાવો ને, આખી રાત કોઈ દાડો ચાર્જિંગમાં મેલવો નહીં. આખી રાત તમે ચાર્જિંગમાં મેલો ને એટલે એની બેટરી ફૂલી જ જાય.
ના વાઘુજી, કોઈ દાડો મેં આશીર્વાદ ચાર્જિંગમાં નહીં મેલી બેટરી.
એ મફુજી, આટલી ઘણા તમે શું અપડીને બેસી ગયા છો?
હા,
આ બધા મારી મજાક ઉડાવે છે. સોગન ખવડાવો, સોગન ખવડાવો. તમે ના મનાતું હોય તો સોગન ખવડાવો, નકર મને માતાના વાઈન બધાને ફરે મારો.
એ ભૂમતા કાકા, હા,
શું બોલ્યા છો બધા તમે?
આ શાંતિ રાખો તમે.
એ ભૂમતા કાકા,
શું બોલે મફુજી? વાઈન સમજાજો તમે.
એ ભૂમતા કાકા, હમણાં આવો, હમણાં આવો. શું છે આ બધું? તમને રીચ એમ સડી કોહડ.
આ વાતે ને વાતે બેટરી ક્યાં જાય છે એ ઉપરથી રીસાડી મને.
હા હા, એ વાતે ને વાતે બેટરી કીસી, પણ ટ્રેક્ટર ની કીસી, બત્તી ની કીસી ને એક્ટિવા ની કીસી, તમારું નામ તો અંદર નહીં આવ્યું કે? હું એરી જ વાટ જોઈને બેહી રહ્યો છું કે તમારું નામ આવે ને એની ધૂળ કાઢું.
નથી. હા, એ મને ખીજાવા માટે જ કીધી. એ વાતો છે ની, એ મને ખીજાવા માટે જ કરી છે વાકણ.
શાંતિ રાખો, બેહો હડો. હવે હારી વાત ના કરતા તમે. હડો, આવો હમણાં.
હવે જુઓ, છેલ્લી વખત કહું છું, હવે કોઈ બિના મોઢે બેટરી નામ નીકળ્યું નહીં તો મીટિંગ સાઈડમાં રહે. રંજી નાખો, પાજી નાખો એક એક.
હા ના ભૂમતા કાકા, હરીભાઈ નતું કીધું?
હરીભાઈ તો નહીં આવી મફુજી.
ચમ?
પાજી નાખ્યા એમ.
શું કહો છો ભૂમતા કાકા?
હા, પાજી નાખ્યા.
ચમ?
ન્યા આવી પટી ગયું. બેટરી કીધું મને ચમ.
એટલે કોઈ સોયડી જ નહીં કે?
ટોકા સોડ્યો તો.
ભૂમતા કાકા, શું ધાર્યું છે તમે?
એટલે જ કહું છું તાની કે જે જે સોની એ ચેતની લેજો.
હે
હું ના કે ભૂકા નીકળી જાય.
ભૂમતા કાકા, હાર્યું ના ચાલે, આ દુર્વ્યવહાર છે તમારો.
કશું નથી, વ્યવહાર જ છે બધો.
હે
અલ્યા બેટરી, મેં તને શું કીધું તું કે ઘરમાં હારો હંતાજે. હવે તું જો.
હરીભાઈ, હરીભાઈ,
હવે તું જો તાજે.
બાપુજી વચ્ચે ના આવતા હો તમે.
અરે આ ભાઈ ગયેલો છે, હમણાં છૂટી જાય.
અરે
હરીભાઈ, ભૂમતા કાકા બેહો.
હરીભાઈ,
હા,
હવે એક તો પાછો છે તારો પોપટ.
અરે હે
બાબા, એમ તે મારો એક હાથ ભાજ્યો છે, હું તારા બે બે હાથ ભાઈ નાખ્યો લ્યા.
ને ભાગીએ જો વાલા, એમને એમ નહીં જન્મ્યા.
હરીભાઈ શાંતિ રાખો, હરીભાઈ શાંતિ રાખો, દુખા હો હમણે.
અરે બાપુજી,
આ પાટો ડોક્ટરે બજો છે, વસૂટી જાય. શાંતિ રાખો ભલા આદમી.
આખા ગોમની ગોમ ભાઈ છે, બધાને નો પાડવા હારે ગમે છે અને એનું કોક નો પાડે એટલે કા થાય છે લ્યા.
બધા પોપટ
એટલે શાંતિ રાખો કે શાંતિ રાખો.
હા હા, જો કે ઓ કેટલા તણાઈ જાય છે.
હવે
બાપુજી, હરીભાઈની વાત સાચી છે. બધાના નામ આ ડાબડી મુઢો પાડે છે અને એનું નામ કોક પાડે ને એટલે ટણી ચડે છે. આ તો હરીભાઈ હતા, નકર મારા જેવો હોય ને તો માથું જ ફોડી નાખે તારું.
ફોડને લેજે, ફોડજે.
અલ્યા લાવજો હમણાં.
જો મારી વાત સાંભળ, આ ધરતી પર કોક કોક પામમાં જન્મ્યા છે, બરાબર છે? તારી માર ખાવા નહીં જન્મ્યા હું.
લે ડાબડી મુઢા, હવે
આ હાથ ભાગવા વસ્તીના જન્મ્યા છો તમે? હે
વજન થી ધરતી પર વજન થી લ્યા, તું મરી જા, પાર આવે તારા નોમનો.
હરીભાઈ બે બેહો.
તું જાગવાથી
અરે ભાઈ, ખરેખર તમે એન્ટ્રી તો વાવાઝોડાની જેમ મારી, પણ ઓય આઈને તમે પત્તું ના ઉડાડ્યું હો.
અરે વાઘુજી મફુજી વચ્ચે આઈ ગયા. આ નોમ તો હું નહીં મેલું, આના હાથ પગ તો હું ભાજી જ નાખો લ્યા,
લાકડા 5 મિનિટમાં કાઢે જા.
પેલી બાજ હશે.
એ હરીભાઈ, હરીભાઈ,
ના જાડી મરદ ના ઘેર ધોકો ના ચડે.
લે શાંતિ રાખો કે ઘડીક વાર
શું છે, શું છે?
ભાજી નાખું ને.
અરે ભાઈ, અભળો માર્યા, હવે શાંતિ રાખો ને, કે હવે હાથ મું ઉપાડ્યો બધાને મારે હવે ઝાપોટવા પડશે. બે જો ના જો લાકડું હોય નાખો હેઠું.
આયા છે ખેલ કરવા.
અલા ખેલ નહીં કરતો ખેલ, અલા ખેલ લાગી છે બધા.
અલે હા હા, બે જો, બે જો, શાંતિ રાખો.
ખેલ જ છે તાણી વિડીયો બગાડ્યું આખું.
વાઘુજી બે જો, તમે
બેસજો.
બે જો. ફૂમતા કાકા, હવે વાઘુજી અભળો મારી વાત કે બેટરી કહેવાથી ફૂમતા કાકા રીસ અડે છે. કોઈ બેટરી નોમની વાત જ ના લાવો.
હે બાપુજી, હવે હું બે શબ્દ કહું, તમે તાર મારા વાક હોય ને તો મને બે થાપો મેલજો.
હા હા, કો.
મારું નોમ હોકા મુઠો આખા ગામમાં કોઈ જાણતું નતું, નોમ કને પાડ્યું?
કને પાડી?
આ ડાબડી મુઠે. તો એમાં રી ના ચડતી, નિયમ બેટરી કહે એટલે ટણો તડા લ્યો.
આજે પણ ના ચડે.
એમાં
બોલે.
હા હા હા, કો.
મફુજી મારી વાત સાંભળો, બે શબ્દ મારે કહેવા છે. મારું નામ મોટા માથાળો મગર મુઠો કને પાડ્યું?
કને પાડી?
આ બેટરી. અને હવે અહીંયા અમે બેટરી કસ તે રીસ આળે છે, મારવા આવીશું દોડ દોડીને. હે લે, અમન મગર મુઠો કહેતા હશો એ વખત રી નહીં ચડતી હોય? હા, પણ અમે મર્યાદા રાખે છે કે મોટા છે મોટા છે. હે મફુજી, ઓયને મને બે થાપો છોડી તો મેં કશું કીધું નહીં. હોય એને કીધું હાડો મોટા છે ચાલ છે.
ફૂમતા કાકા, આ બધાની વાત સાચી છે. મારું મેનો મામો નામ કોને પાડ્યું? તમે.
તમારું એક નામ છે, તમારું એક નામ છે, તમારા બે નામ છે, મારા તો ત્રણ ત્રણ નામ છે. પોપટ, ફટકડી, ગબ્બી મુઢો, આ ત્રણે ત્રણ નામ કને પાડ્યા?
કને પાડે?
અરે વાને આ બેટરી નામ પાડ્યા છે મારા. તોય મફુજી આમાં ફટકડી ફેમસ થઈ ગયું.
હા,
આ ડાબડી મુઢો મને ફટકડી સિવાય કહેતો નહીં, તોય મેં કદી ઓના પર હાથ નહીં ઉપાડ્યો અને ઓને મારો હાથ ભાઈ નાખ્યો જ.
હાચું હાચું.
અચ્છા પણ વાંકમાં આવે તાની તો પછી જાણ, હું તો પછી જાની ચાલો નારું ને ભાઈ.
અરે મફુજી આવડો તો નિહાલ જાતો હું, મને ફટકડી નોમ પાડી પાડી નિહાલમાં જાતો બંધ કર્યો ને ઘેર બેસી ગયો હું.
હા હા
એ તો હસાની બાળપણમાં પાડી તું.
હા હા. હવે ફૂમતા કાકા અભળો મારી વાત કે બધાની કેવી વાત સાચી છે. ઓમાં વખત તમારા છે બધા.
ખબર રીતના, ખબર રીતના.
હે, તમારા કોકની મજાક કરવી હોય તો એ તમને સારું લાગે છે અને તમારી મજાક કોક કરે એટલે તમે સીધા ધોકો લઈને મારવા જશો ને આવી રીતના હાથ ભાજી નાખો. હે, આવી રીતના કાઠું પડતું હોય તો કોઈની મજાક તમારે કરવરાય નહીં.
હા
તમારામાં સહન શક્તિ તો હોવી જોઈએ કે એ સહન શક્તિ તો તમારામાં છે નહીં. અરે બધા તમને ભાજી નાખી. હોભળો મારી વાત, પણ તમારી મર્યાદા રાખી છે. આટલી ઉંમરે તમારા ઉપર હાથ ઉપાડે તો તમારી આબરૂ શું રે?
સાચી વાત છે મફુજી, સાચી વાત છે.
સેવાનો કોઈ જવાબ તમારા જોડે?
મારા પાસે જવાબ છે. મારે આ બધા ભાઈઓની મારે માફી માંગવી છે, એનો જવાબ છે મારા પાસે.
હા, માફી માંગવી પડશે.
વાઘુજી, ભૂલ થઈ ગયું. તમારું નામ પાડી પાડી મેં તમને આજ દાડાવતી જે હેરાન કર્યા ને એ વતનની માફી માંગુ છું. ભૂપતજી, તમારી એ માફી માંગુ છું. બાસ્કુજી, તમારી એ માફી માંગુ છું. ખેકાજી, તમારી એ માફી માંગુ છું. ભાઈ, તમારી એ માફી માંગુ છું.
હરીભાઈની માફી માંગી એકલું નહીં ચાલે, એ તમારા ખર્ચો પૂરો પાડવો પડશે.
ચાલો
આ દવાખાનાના પાટાપટ્ટીના હાલવા પડશે તમારે.
આવી જાવ, આવી જાવ.
હા, આ ન્યાયની હાલત.
કેટલા જાજુ કહો?
1500 રૂપિયા.
આયો
હે મફુજી, 1500 રૂપિયા લીધા તોય આપણે નાસ્તો આમ કરીને ફરવાનું કે હવે?
પણ એ તો હવે માફી મગાય કે ના મગાય?
લો ભાઈ, આવી દીધા.
ભૂલ એની શિકાર કરી એની કે હવે કોઈ દાડો એ મજાક નહીં કરે કોઈની.
ને કરું, ને કરું ભાઈ,
તમે વેટ નમશો તો હાથ નમવાના જ છે અરે.
સાચી વાત છે.
હે ભૂમતા આગા, હવે કોઈ દાડો મજાક તો નહીં કરો કે?
હે ના મફુજી, મજાક તો બધાને કર્યો,
હે,
એક જ નહીં મેલું, પણ અમે મજાક ખમ્યો. બરાબર છે, સહન કર્યો મજાક.
હોમે મજાક સહન કરશો એમ ને?
કારણ શું ખબર છે? મારો સ્વભાવ એવો છે અને મારો સ્વભાવ સુધારતે સુધારતે મને વાર થઈ જાય. બરાબર છે.
હા, એ તો મને ખબર છે, હું અજાણ્યો નહીં. હોભળો મારી વાત કે બધા તમે હોમા હોમા મજાક કરજો, ના નહીં, પણ સહન કરવાની શક્તિ રાખજો.
હા.
એટલે એ વાતની તમારા બધાને ખમાન મજા.
હા, મારું પોંથો પાટણ. હા.